છે ને trekking ના સ્ટાર્ટિંગમાં તમને દેખાણો દીપડા જેવું નાનું પક્ષી.
બ્લોગર તેની પ્રેક્ટિસ કરાવી રહ્યો છે.
કેશ હે કેશ કેશ હે
કે છે ભાવ પૈસા
પૈસા આપે હે
પૈસા નથી.
એલા તો શું કરવું યાર?
ગુડ મોર્નિંગ ગાઈઝ, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોની અંદર. તો આજ તારીખ થઈ ગઈ છે ચોવીસ, ચોવીસ ને આજ તારીખ થઈ ગઈ છે ચોવીસ માર્ચ અને આજે આપણે અહીંયા આવી ગયા છીએ ગામની અંદર.
હા
અને આજ શું કરવાનું છે ખબર હે? આજે ઓલા આરટીઓ વાળા આવવાના નહીં,
હા, હવાર હવારમાં કરી પ્રભાત ફેરી.
પ્રભાત ફેરી હતી જ હવાર હવારમાં. અને હવે આવવાના છે આરટીઓ વાળા, થોડુંક આરટીઓનું નોલેજ આપવા માટે. અને શું હે બીજું?
બસ આરટીઓની માહિતી આપશે, બીજું કઈ હે નહીં નવું.
એટલે મારી પાસે તો લાયસન્સ છે, તારી પાસે?
હા, મારી પાસે છે.
મારી પાસે લાયસન્સ છે હો, એટલે હા, ફ્લેક્સ, it's called flex. મારી પાસે રેશન કાર્ડ છે, એટલે રેશન કાર્ડમાં મારું નામ છે. તો અહીંયા બધા અત્યારે આવી ગયા છે. આ હે ને બહુ સમાજની વાડી છે અને અહીંયા બધું પ્રિપરેશન થઈ ગઈ છે. હમ આરટીઓ વાળા આવવાના છે હમણાં, આ માહિતી દેવાના થોડાક. આ બધા બેઠા છે આતુરતાથી ક્યારે આરટીઓ વાળા આવે ને એમ સાંભળવી કઈ રીતના ગાડી વાંક્યું ને એવું બધું હોય છે ને, નહીં ગાડી વાંકવાનું ને એવું બધું હોય છે.
હા.
ઉપર વાહન ચલાવતી વખતે કેવી રીતે સાવધાનીઓ રાખવી, ટ્રાફિકના નિયમોનું કેમ પાલન કરવું.
તો ગુજરાત રાજ્યની અંદર સમથિંગ સાડા છ થી સાત હજાર જેવા લોકોના મૃત્યુ રોડ એક્સિડન્ટના કારણે થઈ જાય છે. આ જે રોડ અકસ્માત થાય છે એની પાછળ ભારત સરકારને, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાને દર વર્ષે એક હજાર કરોડનું નુકસાન થાય છે, ઓનલી ફોર રોડ એક્સિડન્ટના કારણે. હવે અકસ્માત થાય એટલે અમુક વખત અમુક થાંભલા તૂટી જાય, ડિવાઈડર તૂટી જાય, કોઈ પણ વ્યક્તિની ઈજા પહોંચે એટલે તરત આપણે એકસો આઠ બોલાવે, બોલાવીએ ને? હા કે ના? એકસો આઠ તો ફ્રી સેવા છે, પૈસા લે, પૈસા લે. પણ એકસો આઠની અંદર જે કર્મચારી કામ કરે છે એનો પગાર સરકાર આપે. ફોર વ્હીલ ગાડી ચલાવું છું, ફોર વ્હીલની અંદર ઇન્ડિકેટર બંધ છે, એવા સમયની અંદર મારે જમણી બાજુ જવું તો હું જમણો હાથ કાઢીશ, ડાબી બાજુ આમ કેમ હાથ કાઢવા જાવ? પાછળ વાળાને સંકેત કરવાનો છે કે મારે ડાબી બાજુ જવું છે, તો શું કરીશ? મારી બાજુમાં મારો કોઈ મિત્ર બેઠો નથી, અહીં જમણી બાજુ હું વાહન ચલાવું છું. માની લ્યો કે તમે બધા મૂંગા છો, બોલી શકતા નથી. માની લ્યો તમે બધા મૂંગા છો, બોલી શકતા નથી, તમારે પાણી પીવું શું કરશો?
ચાર સેકન્ડ અંદર જવાબ દેવાનો હતો. અમુક લોકો જવાબ.
આપણે પાંચસોનો મેમો આવે એ આર્થિક નુકસાન આપને છે, પાછી વસ્તુ કઢાવવી છે. પીયુસી કોઈને ખ્યાલ છે કેટલાનું છે?
જે માહિતી આપી એનું હું શોર્ટમાં સમરાઇઝ કરી દઉં. એમ જોવા જઈએ તો માર્ગ સલામતી એક બહુ વાઇડ એરિયા છે.
આજે છે ને સાચી વસ્તુ, કોઈ પણ કડવી દવા કોણ પીવડાવે? માં પીવડાવે. જેને લાગણી હોય ને એ પીવડાવે. ઘણી વખત ઘણાને હું ટોકું ને ત્યારે બધા મોઢું બગાડે, કારણ કે આજે રહ્યા ને સાહેબે કીધું ને સરપંચશ્રીએ, અત્યારે આપણે બધા સુખી છીએ, સંપન્ન છીએ. છોકરાઓને કોલેજમાં મોકલે ને એટલે પહેલા બાઇક લઈને ફોર વ્હીલ ઘણા પાસે.
આમ જો અંદર ગોબર ગેસ એમાં ખુલે આમ.
કન્ટિન્યુઅસ જમણવાર ચલાવવાનો હોય તો જ ક્યારેક લાકડાનો ઉપયોગ કરે, બાકી ડેઈલીનું જે રૂટીન જમણવાર છે.
મેં રેગિંગ કરી હોય ને તું ઘાટમાં જઈને પડી જાય અને પછી મારે તો પછી મારે કઈ લાઈન લેવાની ભાઈ?
ફોટોગ્રાફર ફોટો, એક ફોટો પાડવાનો આપણો.
કોનો? એક ફોટાનો?
હા, એમ દોઢસોમાં દોઢસોમાં પાડી દે ફોટો, ફોટો ફોટો પાડી દે.
એક રાઉન્ડના કેટલા?
સો હેલો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ એમેઝોનના જંગલની અંદર. એમેઝોનના જંગલની અંદર પણ તમને જોવા મળશે પીજીવીસીએલના ટ્રાન્સફોર્મર. અને અમારી હારે છે એક જર્મનીના ભાઈ, જર્મન ભૂરિયો એનું નામ છે. અને અમે અત્યારે જઈ રહ્યા છીએ એક ચેલેન્જિંગ ઉપર, trecking ઉપર, નહીં?
યસ.
તો શું વિચાર છે તમારો આ trecking વિશે? શું આ trecking પૂરું થશે?
Yes bro.
થશે?
યસ.
બીજો કાંઈ તમારો વિચાર?
નો નો.
શું નો નો?
કાપી નાખજે.
તો અત્યારે અમે એક નાનકડો એવો, હું આપણે ખાધું what we what we eaten
ચનેચોર. O
grams, pressed grams and pressed grams and Phulela grams we eaten <laughs> and now we <laughs> so now we are going to Amazon જંગલના અંદરની trecking કરવા માટે.
and Phulera grams. Eaten by he and me.
So let's continue. Here is the Amazon કા jungle and German ભૂરિયો is પાંખું ફેલાવિંગ. હે, શું હે છે ને? તો trecking ટ્રેકિંગના સ્ટાર્ટિંગમાં તમને દેખાણો
દીપડા જેવું નાનું પક્ષી.
દીપડા જેવું નાનું પક્ષી.
પક્ષી. આ ગાઈઝીસ, આ ગાઈઝીસ તો જોતા જ નથી.
ઓ વાવ, ગાઈઝીસ ગાઈઝીસ છે ને જામફળ ખાય છે એકચ્યુઅલીમાં. ખાઈ ગયા જામફળ એકલા એકલા. ઓ વાવ, ઓય ટોર્નેડો, ટોર્નેડો અત્યારે અહીંયા ટોર્નેડો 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 હતો અહીંયા અત્યારે. અહીં મસ્ત સીન આવે છે એક. ઓલા પણ એક ભૂખોલ હે જો, ન્યાય સી દીપડા ને એવું બધું. આ હળગી છે ને જ્યુસ
આ થોડાક દિવસ પહેલા ગીરનું જંગલ હળગ્યું હતું નહીં આ જંગલ.
એમેઝોનનું જંગલ હળગી ગયું હતું થોડાક દી પહેલા.
ઓહ,
આડો આડો. આ બધું રહ્યું ને, આ બધું એમેઝોનનું જંગલ હે ને, એમેઝોનનું જંગલ હળગ્યું તું તો એ આવડું વાત તે. હા હે ને, કરે હે નહીં.
અચ્છા યા
એય અહીંયા કોક trecking કરવા આવેલું આપણે પેલા.
તમે બે જ છો?
જો આ ઊભા માણા. એટલે આ તો તાડું ઠેકડા મારે હે નહીં,
દીપડો હોઈ શકે છે હો. દીપેન દીપડો.
દીપડા નથી ને વેશ બદલીને ફરતા. જો જો જો, ફોન લઈને આયા દીપડા.
આપણો મિત્ર ચાવડા રાહુલ અહીંયા પગ ધોઈ રહ્યો છે ને બીજો વ્લોગર તેની પ્રેક્ટિસ કરાવી રહ્યો છે.
નો સુધરે આ. આવું ખબર હે? હે જો હમણે ચકલા કોઈ બાજ નો બને, ઈ વાત યાદ રાખજો.
જો આ વ્યક્તિ પેલા ચકલા જોશે, આ વ્યક્તિ બાજ જોશે, પણ તમને લોકો ખબર જ છે કે ચકલા કદી બાજ બને નહીં.
પાણી ટાટું
હા, એ સિંહ પીવે એટલે હાવજનું પાણી છે ભાઈ.
એમેઝોનના જંગલનું પાણી છે આ.
એમેઝોનમાં એમેઝોનમાં સિંહ જોવા મળતા નથી, ત્યાં નાના નાના પક્ષીઓ જેવા દીપડા જોવા મળે છે.
એમેઝોનના દીપડા જેવા નાના નાના પક્ષીઓ જ જોવા મળે છે એમેઝોનમાં. મારવાડી ગિરનારી શું ખાવ
ચણા ચણા
છે ને? પ્રેસડા ગ્રામ્સ, પ્રેસડા grams
હે Pressed grams, yes, yes. Pressed gram. These are called as pressed grams.
એમનું અમને ન આવડે. ઈ
And here it is carry, એટલે આંબા એટલે mango, Mangifera indica, that enhances the taste of these pressed grams.
એકલા એકલા
ના, મારા ભાઈબંધ છે ને કચ્છી ગિરનારી.
ગરમ ખવડાવે છે ને.
Kutchi Girnari and you are Marwari Girnari,
હું કચ્છી ગીર નાઈ નથી.
એવું કંઈ આવે? નો આવે ને?
કેસે કેસ કેસે
કે છે હાવ પૈસા
પૈસા આપ હે
પૈસા નથી,
એલા તો શું કરવું અહીંયા લા પરાગ હજી એક.
પૈસા હે ને હજી ખાવું હે.
હા.
ગાદોય. તો ભાઈ કેટલા જીબી થયું હોય છે આપણે લગભગ? હે
અત્યારે તમારું ત્રણ જીબી તો આ લેપટોપમાં ટ્રાન્સફર કરી દીધું.
ત્રણ જીબી
હા, હવે આજનું જે આપણે નાખશું એટલે તમારું આજનું લગભગ વન જીબી જેવું તો હોવું જોઈએ.
એટલે ચાર પાંચ જીબી આમાં ભરી દઈશું.
એટલું તો હશે જ ને? હા, ચાર પાંચ જીબી તો આપણે ભરી દીધું છે.
હા એટલે મિત્રો તમને નહીં ખબર હોય આ વિડીયોમાં કેટલું તમને સ્ટોરેજ જોવે. એમાં આપણો ફોન એકસો અઠ્યાવીસ જીબીનો જ છે, એટલે તમે વિચાર કરો કે આપણે કેટલું બધું સ્ટોરેજનું ઓલું બધું રાખવું પડે. સ્ટોરેજનું બહુ કેવરાવે, પણ આપણે હું આ નાના ફોનમાં રેવડાવવાનું હોય, સમજાણું? એટલે આવી રીતના કોકના લેપટોપમાં કે એ રીતના આપણે નાખી દેવાનું, હાંસવી રાખે આપણે વીડિયો. એવું હોય આમાં, બીજું કાંઈ ન હોય. તો આ હું ભાઈ મેનેજમેન્ટ કરે એમ? આ ભાઈ ને મેનેજમેન્ટ કરે.
હલો, એ વામજા રૂમમાં આવજે ને, કાલનો ગ્રુપ લીડર તું હો ને.
જો અત્યારે એમને થોડુંક ગ્રુપ લીડરનું એવું બધું કામ ચાલુ છે.
બાવીસ નંબરમાં
આ બધું લિસ્ટ ને એવું બધું સામાન ને બધું ભરી ભરીને પેક કરી નાખ્યું હે.
બોલો, શું કહેતા હતા તમે?
શું તમારો એક્સપિરિયન્સ બોલો?
અમારો એક્સપિરિયન્સ બહુ સારો રહ્યો, બહુ સારું મેનેજમેન્ટ કર્યું એવું અમને લાગે છે.
દાખલા તરીકે તમને એવું લાગે?
બાકી તો પ્રજાજનોને ખબર,
બીજું કાંઈ?
બીજું કાંઈ નહીં.
આ બધાને સબસ્ક્રાઈબ કરવાનું કહી દો.
ચેનલનું નામ નથી ખબર મને.
લે, તો આ ભાઈ ને ચેનલનું નામ નથી ખબર.
સેવા એક સંત.
અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો.
હવે આટલું બધું નજીક ન રાખતો.
ભાઈ તો ભાઈ
આ ડીએસ વ્લોગર રોજ નવા નવા વીડિયો નવા નવા ઉતારે છે. એની ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને ગુજરાતમાં બધી જગ્યાએ ડીએસ વ્લોગની ચેનલ પહોંચી જ આવી જોઈએ.
Good night.
Good night.